બિલ્ડરો અને ઘર ખરીદનારાઓને રાહત આપતા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારના રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં જંત્રી દર જાળવી રાખીને શહેરી વિસ્તારોમાં જંત્રીના દરોમાં ઘટાડો કરે તેવી શક્યતા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત નંબર અપડેટ આસાનીથી થઈ જાય છે. તેના માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે નહીં. Vadodara માં ગુરુવારે રાતના લોના એક સ્ટુડન્ટે ફૂલ સ્પીડે કાર ચલાવતા કેટલાક લોકોને ટક્કર મારી હતી, જેમાં એક મહિલાનું મૃત્યુ અને ચાર લોકો ઘાયલ થયા છે. છેલ્લા ત્રણસો દિવસથી અવકાશમાં ફસાયેલા SunitaWilliams પાછા ફરવાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. નાસા સ્પેસ એક્સે સુનીતા અને બુચ વિલ્મોરના વાપસી માટે ગઈકાલે ક્રૂ દસ મિશન લોન્ચ કર્યું છે. ફ્રૂટ અને કરિયાણું આપવા જવા માટે વધુને વધુ લોકો ઓનલાઈન પ્લેટફોર્મ પર સાઇન અપ કરી રહ્યા છે, ત્યારે ભારતનું દક્ષિણ રાજ્ય તમિલનાડુ ગીગ કામદારોને ઈ સ્કૂટર ખરીદવા માટે રૂપિયા વીસ હજારની સબસિડી આપશે. સ્કોડા ઓટો ભારતમાં ઇલેક્ટ્રોનિક કારનું ઉત્પાદન કરવાનું વિચારી રહી છે. જો સ્થાનિક ભાગીદારી નહીં મળે તો તે પોતે જ દેશમાં રોકાણ કરશે. યુપીના મુઝફ્ફરનગરથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂત નેતા રાકેશ ટિકૈતની કારનો અહીં અકસ્માત થયો છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વોરને કારણે વધી રહેલા અનિશ્ચિતતાને પગલે સેફ હેવન મિલકત તરીકે શુક્રવારે ગોલ્ડે સૌપ્રથમ વખત ઔંસ દીઠ ત્રણ હજારની સપાટી પાર કરી હતી. પાકિસ્તાનના સેનાએ શુક્રવારે બલુચિસ્તાનમાં ટ્રેન હાઈજેકિંગમાં માર્યા ગયેલા સૈનિકો અંગે એક નવો આંકડો જાહેર કર્યો છે. માર્યા ગયેલા છવ્વીસ બંધકોમાંથી અઢાર સૈન્ય અને અર્ધલશ્કરી દળના કર્મચારીઓ હતા. દિગ્ગજ અભિનેતા દેબ મુખર્જી, કાજોલ અને રાની મુખર્જીના કાકા અને દિગ્દર્શક અયાન મુખર્જીના પિતાનું હવે ત્યાસી વર્ષે અવસાન થયું છે. શુક્રવારે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા.